નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વિરમગામ સંભવનાથ દેરાસરના ઉપાશ્રયમાં સ્નાત્ર મહોત્સવ યોજાયો. જૈન સોસાયટીની શ્રાવક શ્રાવિકાઓએ સ્નાન મહોત્સવની વિશિષ્ટ ઉજવણી કરી. વિરમગામ જૈનોની નગરી તરીકે વિખ્યાત છે. હાલમાં પણ સાત જિનાલયો વિદ્યમાન છે. જૈનોનું અતિ પવિત્ર તીર્થધામ શંખેશ્વરમાં પણ અહીંથી જ જવાય છે. દરમિયાનમાં સંઘના અગ્રણી ડોક્ટર જિગ્નેશભાઈ વોરાએ જણાવ્યું કે આજે જૈનોના ત્રીજા તીર્થકર સંભવનાથ ભગવાનનું સુંદર જિનાલય આવેલું છે. તે બાજુમાં સાધી સધ્વીજી ભગવંતો માટે ઉપાશ્રયનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. તે નિમિત્તે સ્નાનત્ર મહોત્સવનું આયોજન શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર કરવામાં આવ્યું હતું, જેમાં શાંતિનાથ ભગવાનને અભિષેક કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરાથી પણ જૈન શ્રેષ્ઠી દીપકભાઈ શાહ ખાસ પધાર્યા હતા. આ કાર્યક્રમમાં હર્ષદભાઈ દલવાડી, નાનુભાઈ, ગીતાબેન, વર્ષાબેન, ભારતીબેન, જલ્પાબેન સહિતના અગ્રણીઓ જોડાયા હતા એમ ડોક્ટર જિગ્નેશભાઈ વોરાએ જણાવ્યું હતું.
આજે જૈન સોસાયટી વિરમગામમાં આવેલ સંભવનાથ જિનાલય ખા- ખાતે આવેલ ઉપ ઉપાશ્રયનો જીર્ણોદ્ધારનો પ્રસંગ હતો. તેના લાભાર મુખ્ય લાભાર્થી સ્- સ્વર્ગસ્થ સુશીલાબેન ચંપકલાલ શાહ હસ્તે અ, હિનાબેન દિગેશભાઈ શાહ તથા સહલાભાર્થી અ, પંડા પંડાબેન કિશોરભાઈ અને અ, ઉમેદચંદ ભૂધરદાસ પરિવાર હતા. તે અને જે સ્નાત્રમાં સ્નાત્રનો જે પ્રોગ્રામ હતો તેમાં સ- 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 સંઘના સર્વે સભ્યો હાજર રહી અને ખૂબ આનંદથી તે પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે.
આપનું નામ? આપનું નામ?
આપનું નામ? મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ પ્રિયચંદ્ર વોરા છે.